સુરતમાં સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષાના ચાલકો ગેરકાયદે રીતે ફરતા હોય અને બાળકોને ઠાંસી ઠાંસીને ભરતા હોય તેવા સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષાના ચાલકો સામે surat આરટીઓની અલગ અલગ ટીમોએ કાર્યવાહી કરતા સ્કૂલ વાન ચાલકો અને સ્કૂલ રિક્ષા ચાલકોમાં આજે ખરેખર ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. સુરતમાં સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષાના ચાલકો બેફામ રીતે બાળકોને બેસાડી બાળકોના જીવ સાથે રમત રમે છે અને સ્કૂલ રિક્ષા તથા સ્કૂલ વાનમાં વધારે બાળકો ઠાંસી ઠાંસીને ભર્યા હોય, જેનો વીડિયો અને ફોટા વારંવાર સામે આવે છે. તે surat આરટીઓ દ્વારા આ મામલે કડક કાર્યવાહી કરાઈ હતી. surat આરટીઓ એમ એ પટેલ દ્વારા અલગ અલગ ઇન્સ્પેક્ટરોની ટીમો બનાવી શાળાઓની બહાર ગેરકાયદેસર રીતે ફરતા સ્કૂલ વાનના માલિકો અને ડ્રાઈવરો વિરુદ્ધ મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો અઠ્યાસીની વિવિધ કલમો જેવી કે એકસો બાણું એ, એકસો ઓગણએંસી, એકસો છન્નું એક અને એકસો બાણું શૂન્ય ત્રણ બી અન્વયે કાર્યવાહી કરાતા સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષા ચાલકોમાં આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.